માનું એક નામ પડ્યું છે મહિષાસુર મર્દિની, મહિષાસુરનો મર્દન કરનારી. પણ એ કયા મહિષાસુરની વાત આપણા પુરાણો કરે છે એ વાત ગોસ્વામી તુલસીદાસજીએ આજથી 500 વર્ષ પહેલા એની રામકથામાં કીધું કે ઈ કાળકા માએ, ઈ આદ્યશક્તિ માતાએ, ઈ જગદંબાએ કયા મહિષાસુરને માર્યો? મમ મોહ મહિષેષુ વિકાલા, મારી અંદર રહેલો મોહ ઈ જ મહિષાસુરનું રૂપ છે. અને જે આ કથા માં છે, આ કથા પણ માં છે, અને આ ભગવત કથા એ કાલિકા કરાલા, આ કથા ઈ જ કાળકાનું રૂપ લઈને મારીને તમારી અંદર રહેલા મોહ રૂપી વિકારોનું મર્દન કરે છે. આ કથા આપણી અંદર રહેલા મહિષાસુરનું મર્દન કરે છે, એ જગદંબા છે. તવ કથા કાલિકા કરાલા, મારી અંદર રહેલા મોહરૂપી મહિષાસુરને આ કથા કાળકામાનું રૂપ લઈને, વિકરાળ રૂપ લઈને એને નાથે છે.